આ વખતે રક્ષાબંધન પૂનમ બે દિવસ સુધી છે. તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવાર અને તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવાર, બે દિવસ સુધી પૂનમ છે. આઠ તારીખે બપોરે બે ને અગિયારથી પૂનમ શરૂ થાય છે અને નવ તારીખ બપોર એકને ચોવીસ સુધી પૂનમ તિથિ છે. એટલે આગલા દિવસની જે પૂનમ છે તેને વ્રતની પૂનમ કહેવાય, કે જે લોકો વ્રત રહેતા હોય, ઉપવાસ કરતા હોય એ આગલા દિવસ વ્રત કરે. અને બીજા દિવસ એટલે કે શનિવારે શનિવારે રક્ષાબંધન ઉજવવું એવું શાસ્ત્ર કહે છે. કારણ કે ભદ્રાનો પડછાયો પૂર્વના ભાગમાં હોય, પૂર્વનો ભાગ આગળ વયો ગયો અને બીજે દિવસ શનિવારે એમાં ભદ્રાનો ભાગ રહેતો નથી. એટલા માટે એ દિવસે આમ જોવા જઈએ તો સવારે ચોઘડિયા સવારે સાત ને ચાલીસથી લઈને નવ ને તેર સુધી, ત્યારબાદ બપોરે બાર ને બત્રીસથી લઈને કન્ટિન્યુ સાંજે પાંચ અને સાડા પાંચ સુધી ચોઘડિયા સારા છે. આમ તો તમે દિવસ દરમિયાન ગમે ત્યારે બાંધી શકો છો. શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે બહેન ભાઈને રાખડી બાંધે છે, યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વમ અપી બદનામી રક્ષે માચલ માચલ. એટલે કે શનિવાર શનિવારના દિવસે આપણે રક્ષાબંધન ઉજવીશું અને શ્રેષ્ઠ રીતે બહેન એવી પ્રાર્થના કરે છે કે મારા ભાઈનું કલ્યાણ થાય, એનું આરોગ્ય સારું રહે, એના જીવનમાં ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે, એવા ભાવથી આપણે શનિવારે રક્ષાબંધન ઉજવીશું.